અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતમાં સામાન્ય બાબતે ઝઘડો થયા બાદ હત્યાની ઘટના સામે આવી છે. લસકાણા વિસ્તારમાં ટામેટા માંગતા સામાન્ય ઝઘડામાં બે પાડોશીનો ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં એક પાડોશીએ બીજા પાડોશીને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેમાં ટામેટા માંગવા જનાર પાડોશીનું સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યા કરનાર પાડોશીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લાના અને લસકાણા બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં ભાડાની રૂમમાં રહેતા ચાલીસ વર્ષીય બિગાધરા પાંડવ શ્યામલ તેના પાડોશી કાળુગુરુ સંતોષ ગુરુ સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં હત્યાએ ચપ્પુના બે ઘા ઝીકી દીધા હતા, જેના કારણે પાડોશી બિગાધરાનું ઘટના સ્થળે મોત થયું હતું. બિગાધરા અને કાલુગુરુ બંને પાડોશી હતા. બિગાધરાના ઘરે રાત્રિના સમયે મહેમાન આવ્યા હતા, જેથી બિગાધરા પાડોશમાં રહેતા કાલુગુરુને ત્યાં ટામેટા માંગવા ગયો હતો. જો કે રાત્રિના સમયે કાલુગુરુ પોતાના ઘરનો દરવાજો નહીં ખોલતા બિગાધરા ત્યાંથી પરત આવી ગયો હતો. ત્યારબાદ સવારે રાત્રિના સમયે દરવાજો નહીં ખોલતા આ બાબતે બિગાધરા અને કાલુગુરુ વચ્ચે બોલાચાલી થઈ હતી. કાલુગુરુએ બિદાધરાને ટામેટા માંગવા કેમ આવ્યો તેવું કહી રકઝક કરી હતી. તે દરમિયાન આવેશમાં આવી કાલુગુરુએ બિદાધરાને પેટના ભાગે ચપ્પુ મારી દીધું હતું. ગંભીર ઇજાને પગલે બિદાધરાને સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું હતું. મહત્વનું છે કે હત્યારો કાલુગુરુ પોતે પણ ઓરિસ્સાના ગંજામ જિલ્લાનો છે. મૃતક અને હત્યારો બંને સંચા મશીનમાં મજૂરી કામ કરતા હતા. હત્યાને પગલે સરથાણા પોલીસે હત્યારા કાળુગુરુ સંતોષ ગુરુને પકડી પાડી આગળની તપાસ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.